એ પીનાબેન, એ પીનાબેન, પાછા આવો, વસ્તી હોભળે.
નાની ગુનસે પાણી લોહી પી જાય મારતો. આખો દાડો કેટલું કોમ કરીએ કે ના કરીએ એના એ જ હોય. એના કરતા
પણ એ રિયાઈ ના જવાય, કપડાં લઈને પિયર શું કેમ જો?
કપડાં લઈને તો કપડાં પહેરવા તો જો, કોઈ પાસે કોઈ જેઠાણી મોકલાવા ના મળે.
અરે તમારે જેઠા
એના એ દરરોજ સવારે ઉઠીએ ત્યારથી એના એ જ હોય. લોરીઓ હું કરે?
અલી પણ ઠપકો આલી, અમે ચાર જણા આવીને ઠપકો આલી.
હું પણ કેટલો ઠપકો આલી આલી તમારે ગમે જો, મારે
એ એ એ
એ એ હોભળે અલી, આ રિયાઈ જાય રી.
ગમે જોશે, પણ હું કરું? ના રહેવા દે બુન, મને તો જાઓ જવા દે બુન.
ના, નો જવાય એ.
આ જોજે થેલા ભરી ભરી હેડતી.
ના રે, થેલા લઈને જવા દે. સવારે ઉઠી ત્યારથી કોમ કોમ કોમ, બીજું કયું હોય જ ના. હું કરું? હું તો આખો દાડો એના એ જ તાણ પિયર ના જો તો હું કરું?
પણ આલી બકા,
બકા, જો ઘર પાટું ખાઈએ ને પાટું મારીએ હોમે, પણ ઘરમાં જ રહીએ, ઘરની બહાર કદી ન રહેવાય, જવાય.
અલી માર તો હવે માર તો હવે છોકરા પરણાવી એવરા થયા ચાણ સુધી પણ
આ તે પણ ઘરમાં જ રહેવાય.
પણ એ પિયર વાળા શું કેમ તકલીફ આલે?
એના એ જ.
તાર પિયરમાં શું કર જઈને પડ્યો રે તું?
અલી સાચું બોલો.
તાર ન જ જવાય.
હા, આપણા દોષથી મા બાપ હેરાન થાય.
સાચી વાત.
તમે જશો મા બાપ તો તમારા મા
તાર
અલી અલી બુન અંજુ, તું આવું તો ખબર પડે, બધી આવું તો ખબર પડે.
બાપ હેરાન નહીં થાય? મા બાપ ભેગું થાય. આ ઘરમાં કાગડા
અલી
તો બધા તમે સમજાવવા આવો, તમને ખબર હે ને હું કેટલું કામ કરું તોય દેખાતું જ નહીં કોઈને કશું એ.
કાળા જ હોય. એ કાગડા કાળા જ હોય.
પીના, હમણાં તું કોઈ દિવસ આપણું ઘર છોડી ના જઈએ, ભાઈનું ઘરવાળો જ રાખો.
ખબર હે બુન, પણ હું કરું કે હવે હું કરું? પણ આ કહું દરરોજ આવું ને આવું હોય બુન, કોમ કરીએ કે ના કરીએ દેખાય જ ના.
પણ તમારા જેઠાણી જબરા છે પાછા.
પછી જેઠાણી તો જબરી હે, પણ હું કરું? કોમ આખો દાર કરીએ તો પણ એને ના ખબર પડે.
અલી, પણ એ તો બધું ગમે તે હોય, બધું એડજસ્ટ કરવું પડે.
તમારે લાભ મેલજો આટલું, હેડો હેડજો નીતા આંટી.
ના ના, દર દરરોજ મેલું કરવાનું, દરરોજ કેટલું મેલું કરે.
ના હેડ, ન જવાય, હેડ હવે.
ના જવાય, એમાં તો છોકરાને લઈને જવું. આવું ચાર સુધી રહેવાનું હોય, રહેવાતું છે બુન? હેડ
અલી, ના જવાય.
હેડો.
હેડ, મારે તો છોકરા લઈને જવાનું. આમાં જોડે બધા મામા ઘેર લઈ જવું.
અલી પણ છોકરાને બાપડા શું?
અલી, છોકરાને શું કરવા લઈ જવાય? પણ ન લઈ જવાય.
ના, મારા છોકરાને કોણ ખવડાવે? મારા છોકરાને ના લઈ ખબર.
અલી, ના લઈ જવાય પણ.
મારો છોકરો જોજે, આ જેણો દુબળો ખાય એવો છોકરો એવો જોતો, જેનો દુબળો છે છોકરો કરી લેજે.
અલી પણ અમારું તો માનો. હા, પણ આ જેણો છે પણ છોકરાને આ ભણવાનું પરીક્ષાઓ છે, આવું ના કરાય.
ના બાપા, મારો છોકરો પરીક્ષા હોય આ બધી મારા છોકરો, મારા છોકરાને ના સારું લાગે, છોકરાને લઈ જવું.
હેડો નીતા આંટી, પકડજો, થેલીઓ લઈ લેજો, થેલીઓ લઈ લો. એવું ના હોય. એ જુઓ, અમે ઠપકો આલવા આવે તમારા જેઠાણી.
ના, હું જેટલા દાડે એટલે મારા છોકરો મારા જોડે ના આવે.
અને ના,
તાણે તમે બધો કહો, તમારે ઘેર રહી ના ખબર પડે બધી એની અમને.
સાચી વાત છે, અમારે માટીના ચૂલા જ છે.
મને ખબર હતી માટી લાવ્યું.
અલી પાણી આલી, પાણી આલી.
પાણી પીવડાવી.
ના જવાય ટીનાબેન.
આખો દાડો એના જ એના જ એના જ.
લે હેડ, પાણી પી, પાણી પી હેડ.
અને હાચવી ને આ કવિતાબેન ઘેર મૂક્યા હોય ઘેર બેહાડી આવજો.
હેડજો નીતા આંટી,
હેડ, મહેશભાઈ નહીં ઘેર?
હેડ હવે રોવો નહીં.
મહેશભાઈ બોલ્યા નહીં તને કશું ઘેર રહેવું?
હું બોલી એવું બોલી એમનું ના હેડ, બધા એના જ છે ઘરમાં,
એનું કોઈ હેડે નહીં.
લે હેડ, હું હું ધમકાવું મહેશભાઈ, હેડ છે, હેડ હેડ, હું મૂકવા આવું મહેશભાઈ.
બધા ભેગા, બધા ભેગો જ છે, બધા ભેગો જ છે બધા.
છોકરા રમતા મેલ્યો.
તારા આમ થોડી હેડાય આવી રીતે.
હેડો તમે.
જો બેવું તાર શું કરે તાર જો તાર.
અલી રોજ કજિયા કરે મોજ મહિને.
મૂક્યા.
અલી આ રોજ ના કજિયા કરે એનાથી જુદા.
એના કરતા અલગ થઈ જવું સારું, હું તો એવું જ કહું.
એ જુદા કર દો તો સારું. એ છે અને રોજ આ બધા ભેગો
આ કે રોજ કજિયા
અને
કરવો
કરે એનાથી રહેવાય.
બાપડી ના એને કોમ પહોંચે.
ના કરાય.
તારે સાચી વાત.
એ તો કરતા
કોમ પહોંચે ને એમના સાસુ નો ઝઘડો.
સાસુ એ કોઈ કહેતા નહીં અને જેઠાણી બેઠી બેઠા.
એના કરતા અલગ, હું તો હવે મહેશભાઈ કઈ ના, મેં કીધું અલગ થઈ જાઓ. આ રોજના ઝઘડા સારા ના લાગે, નહીં રહેવું.
ના રે, આ અમે આ ફ્લેટ ખાલી પડ્યો જ
હા ના,
તારે લઈ લો બીજું અને રો.
છે. હું આ ભાડું ભરવું સારું.
તારે હું આ બધા ડખામાંથી તને છૂટું
શાંતિથી જવાય તો ખરા,
તાર
તો થાય.
આખી જિંદગી જાય. અને રોજનો બાજવાનો
બરોબર કજિયા કરતા જુદું થવું સારું. આવા રિયાઈને ઘર પિયર ના જવાય.
અને આખો ફ્લેટ ભેગો નહીં કરવાનું, ઇજ્જત કાઢવી.
તાર.